નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાંથી સંસ્કૃત વિષયનો જે પાઠ નંબર છ છે વિનોદ પદ્યાની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ વિષયો આપેલા છે ભાગ ચારમાં, તેમાં દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીની જે પીડીએફ છે અથવા તો જે વિડીયો છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર છ વિનોદ પદ્યાની. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા પદ્યનું સુવાચ્ય અક્ષરે અનુલેખન કરો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેલી પંક્તિ આપેલી છે, મૂર્ખસ્ય પંચચિહ્નાની ગર્વો દુર્વચનમ તથા ક્રોધસ્ય દ્રઢવાચનમ પરવાક્યે પરવાક્યેશ્ય વનાદરઃ. ચાલો તો એને આપણે અનુલેખન કરવાનું છે. ત્યાર પછી બીજો શ્લોક છે, ક્ષણશ કળશેશવ વિદ્યામર્થશ્ચ સાધયેત ક્ષણ ત્યાગે કુતો વિદ્યા કણ ત્યાગે કુતો ધનમ. ત્યાર પછી આપણને ત્રીજો શ્લોક આપવામાં આવેલો છે, અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે જનની જન્મભૂમિશ્ચ સર્વગદાપી ગરીયસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો. જો ઉષ્ટ્રાણમ હિ વિવાહેષુ ગીતમ ગાયંતી ગદર્ભાઃ પરસ્પરમ પ્રશંસંતિ અહો રૂપમ અહો ધ્વનિ. બીજું, ઘટમ ઘટમ ભિંધાત પટમ છિંધાત કુર્યાદ્રાસ ભારોહણમ એન કેન પ્રકારેણ પ્રસિદ્ધ પુરુષો ભવેત. ત્યાર પછી ત્રીજું, સદા વક્રી સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજામપેક્ષતે જામાતા દશમો ગ્રહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો. એમાં પહેલો સવાલ, કન્યા રાશિ સ્થિતઃ દશમો ગ્રહ કઃ અસ્તિ? તો કન્યા રાશિ સ્થિતઃ દશમો ગ્રહ જામાતા અસ્તિ. પરમ તપઃ કિમ અસ્તિ? પરમ તપઃ ટકા અસ્તિ. ત્રીજો સવાલ, ઉષ્ણા વિવાહેષુ કઃ ગીતમ ગાયંતિ? તો ઉષ્ણા વિવાહેષુ ગંધર્વાઃ ગીતમ ગાયંતિ. કન્યા કિમ વરયતે? તો કન્યા રૂપમ વરયતે. પાંચમું, ઇતરે જનાઃ કિમ ઈચ્છન્તિ? તો ઇતરે જના મિષ્ટાનમિતરે ઈચ્છન્તિ. વૈદ્યરાજઃ કસ્ય સહોદર અસ્તિ? તો વૈદ્યઃ યમરાજસ્ય સહોદરઃ અસ્તિ. કઃ સદા પૂજામ અપેક્ષતે? તો જામાતા સદા પૂજામ અપેક્ષતે. યમરાજઃ કિમ હરતિ? તો યમરાજઃ પ્રાણાન હરતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, છંદી વિચ્છેદ કરો. મિષ્ટાનમિતરે, તો મિષ્ટાનમ પ્લસ ઇતરે. કુલમિચ્છન્તિ, તો કુલમ પ્લસ ઈચ્છન્તિ. ત્યાર પછી છે કુર્યાદ્રાસભઃ, તો કુર્યાત પ્લસ રાસભઃ. યમસ્તુ એટલે યમઃ પ્લસ તુ. નમસ્તુભ્યમ એટલે નમઃ પ્લસ તુભ્યમ. પૂજામપેક્ષતે એટલે પૂજામ પ્લસ અપેક્ષતે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. તો પહેલું વાક્ય છે ભાઈઓ કુળ જુએ છે એટલે કે બાંધવાહ કુલમ પશ્યંતી. કન્યા રૂપ જુએ છે એટલે કન્યા રૂપમ પશ્યંતી. જેના હાથમાં રૂપિયા નથી તો યસ્ય કરયો ધનમ નાસ્તિ. ચોથું, ગધેડાઓ ગીત ગાય છે એટલે કે ગંધર્વાહ ગીતમ ગાયંતી. વૈદરાજને નમસ્કાર એટલે વૈદરાજ નમસ્તુભ્યમ. એકબીજાના વખાણ કરે છે એટલે અન્યોન્યસ્ય પ્રશંસા કુર્વંતી. ગમે તે રીતે વ્યક્તિ પ્રસિદ્ધ થવો જોઈએ, યથા તથા પુરુષ પ્રસિદ્ધ ભવેત. જમાઈ દશમો ગ્રહ છે એટલે કે જામાતઃ દશમ ગ્રહ અસ્તિ. પ્રશ્ન નંબર છ, રેખાંકિત પદોને બદલે કૌંસમાં આપેલા પદ મૂકી અને વાક્ય ફરીથી બનાવો. પેલું, ગાયકાઃ ગીતમ ગાયંતી, તો એની જગ્યાએ પ્રાર્થનામ લેવાનું છે, તો ગાયકાઃ પ્રાર્થનામ ગાયંતી. રાજા સુખમ ઈચ્છંતી, તો રાજા સન્માનમ ઈચ્છંતી. વૈદરાજ યમરાજસ્ય સહોદરઃ અસ્તિ, તો યમરાજસ્યની જગ્યાએ યક્ષરાજ લેવાનું છે, તો વૈદરાજ યક્ષરાજ સહોદરઃ અસ્તિ. બાલકાઃ મિષ્ટાન્નમ ખાદતિ, તો મિષ્ટાન્નમની જગ્યાએ ફલમ લેવાનું છે, તો બાલકાઃ ફલમ ખાદંતી. ત્યાર પછી છે યમ યમઃ પ્રાણાન હરતિ, તો આપણે પ્રાણાની જગ્યાએ મનમ લેવાનું છે, તો યમઃ મનમ હરતિ. ત્યાર પછી છઠ્ઠું, દેવ પૂજામ અપેક્ષતે, તો પ્રાર્થનામ, તો દેવઃ પ્રાર્થનામ અપેક્ષતે. વાઘકારઃ વાદ્યમ વાદયતિ, તો વાઘકારઃ મૃદંગવાદમ વાદયતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા સંબંધવાચક શબ્દને સંસ્કૃતમાં લખો. મામા એટલે માતુલઃ, કાકા એટલે તાતઃ, જમાઈ એટલે જામાત, ભાઈ એટલે બાંધવાહ, પિતા એટલે પિતા અને માતા એટલે માતા. તો મિત્રો, અહીંયા આપણે આ જે સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, જેથી કરીને દરેક મિત્રો જે છે તે સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી શકે.